સુરતના વરાછા વિસ્તારની અંદર પાર્કિંગનો મુદ્દો ખૂબ જ ગંભીર છે. ખાસ કરીને મિની બજાર અને ચોકસી બજારમાં પાર્કિંગને લઈને માથાકૂટ સતત થતી હોય છે, તેમજ સ્વચ્છતાને લઈને પણ રજૂઆત કરવામાં આવી હતી. સુરતના ચોકસી બજાર ખાતે સુરત મહાનગરપાલિકા દ્વારા પે એન્ડ પાર્ક માટે મલ્ટી લેયર પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. જે વાહનોને પાર્ક કરવામાં આવે છે તેના કારણે પાર્કિંગની વ્યવસ્થાથી આ પ્રશ્નનો ઉકેલ આવ્યો છે, પરંતુ હજુ વાહન પાર્ક કરવાને લઈને રજૂઆતો કરવામાં આવી રહી છે. મલ્ટીલેયર પાર્કિંગ જે હયાત છે તેની પાછળના ભાગે કોર્પોરેશનની ખુલ્લી જગ્યા છે. હીરા વેપારીઓ અને રત્ન કલાકારોએ રજૂઆત કરી હતી કે આ જગ્યાનો પણ પાર્કિંગ તરીકે ઝડપથી ઉપયોગમાં લેવામાં આવે તે પ્રકારની વ્યવસ્થા થાય તો વાહન ચાલકોની મુશ્કેલીમાં ઘટાડો થાય તેમ છે. સાથે સાથે મલ્ટીલેયર પાર્કિંગમાં લિફ્ટની વ્યવસ્થા કરવા માટે પણ રજૂઆત કરવામાં આવી હતી. મેયર દક્ષેશભાઈ માવાણી ચોકસી બજાર વિસ્તારમાં હીરા વેપારીઓ અને રત્ન કલાકારો દ્વારા કેટલાક પ્રશ્નોને રજૂઆત હોવાના કારણે મેયરને બોલાવવામાં આવ્યા હતા. મલ્ટીલેયર પાર્કિંગમાં લિફ્ટની વ્યવસ્થા કરવા માટે પણ રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈને મેયરે વરાછા ઝોનના અધિકારીઓને સ્થળ પર જ સૂચના આપી હતી કે શક્ય હોય અને લિફ્ટ તૈયાર થઈ શકે એમ હોય તો તેને ઝડપથી બનાવવામાં આવે, તેમજ ખુલ્લા પ્લોટ પર પણ પાર્કિંગની વ્યવસ્થા થાય તેમ હોય તો ઝડપથી તેના માટે પણ નિર્ણય લેવામાં આવે. એટલું જ નહીં, પરંતુ ચોકસી બજારની અંદર સ્વચ્છતા જળવાય તેના માટે સ્થાનિક વેપારીઓને અને રત્ન કલાકારોને પણ આગ્રહ કરવામાં આવ્યો હતો. સાથે સાથે વધુ સ્વચ્છતા જળવાય તેના માટે વધારાની વ્યવસ્થા ઊભી કરવા માટે પણ સૂચના આપી દેવામાં આવી હતી. Bureau report, S24 news, Surat.